ઓરિસ્સાના જગન્નાથપુરી સહિત સમગ્ર દેશ અને દુનિયામાં અનેક સ્થળોએ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે. સુરતમાં સાત સ્થળોએથી જગતના નાથની નગરયાત્રા નીકળી હતી. લાખો ભક્તોને ભગવાને દર્શન આપ્યા હતા. પરંપરા મુજબ દરેક મંદિરોમાં એક વખત મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ મૂર્તિનું સ્થળ બદલાતું નથી. બપોરે દર્શન માટે મંદિરમાં જવાનું હોય છે, પરંતુ એકમાત્ર ભગવાન જગન્નાથ દર વર્ષે અષાઢી બીજના દિવસે નગરયાત્રાએ નીકળીને લાખો ભક્તોના ઘરે જઈને દર્શન આપે છે. જહાંગીરપુરા ઈસ્કોન મંદિરની રથયાત્રામાં આ વખતે અમેરિકાથી ઇસ્કોનના ચેરમેન એચ એચ ગુરુપ્રસાદ સ્વામી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રથયાત્રા લગભગ સત્તર કિલોમીટર જેટલા અંતરની છે, જે સુરત સ્ટેશનથી બપોરે ત્રણ કલાકે શરૂ થઈ જહાંગીરપુરા રાત્રે નવ વાગ્યા સુધી પહોંચશે. ઇસ્કોન મંદિર વરાછા દ્વારા પણ સાતથી આઠ કિલોમીટરના એરિયામાં રથયાત્રાનું આયોજન કરાયું છે અને વરાછા મિની બજાર સરદાર સ્ટેચ્યુથી શરૂઆત કરીને ઉત્રાણ મોટા વરાછા સરથાણા નેચર પાર્ક ખાતે સમાપન થશે. ત્યારે હજારો ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
પુરીમાં
ઇસ્કોન દ્વારા હરે રામ હરે કૃષ્ણ પૂરું સુરત ગુંજી રહ્યું છે, ત્યારે સાક્ષાત ભગવાન સુરતની અંદર નગરચર્યા માટે નીકળ્યા છે, ત્યારે હું સુરતની એ સમૃદ્ધતાને, સુરતના લોકો માટે, પૂરા બ્રહ્માંડ માટે પ્રાર્થના કરી રહ્યો છું કે ભગવાન દરેકને સુખ પ્રાપ્ત થાય.
ભગવાન જગન્નાથ મહારાજનું ભવ્ય રથયાત્રા, ત્યાર પછી અમદાવાદમાં આજે વહેલી સવારે ભગવાન જગન્નાથ, કૃષ્ણ ભગવાન, બલરામ, સુભદ્રા અને અત્યારે આપણે સુરત મહાનગરમાં સ્ટેશનથી
હિન્દુ ધર્મ અને હિન્દુ એટલે અહિંસકતા, હિન્દુ એટલે પ્રેમ, કરુણા અને દયા, હિન્દુ એટલે જીવોનું રક્ષણ કરવું.
અમારા અડાજણ વિસ્તારમાં, રાંદેર વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિર દ્વારા આ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્કોન મંદિરના તમામ સંચાલકોને, વડીલોને, સંતોને, મહંતોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
આ બ્રહ્માંડની અંદર આ વાણી ગુંજી રહી છે. પૂરા વિશ્વની અંદર હરે રામ હરે કૃષ્ણનો નારો ગાંધી ગુંજી રહ્યો છે, ત્યારે આજે માત્ર ભારત નહીં, પૂરી દુનિયાના દરેક દેશોની અંદર કૃષ્ણ ભગવાન એ નગરચર્યા કરી રહ્યા છે.
અષાઢી બ્રિજમાં આદિકાળથી કૃષ્ણ ભગવાનના જમાનાથી એક ભારત વર્ષની પરંપરા રહી છે.